જયેશભાઈ રાદડીયા જેવા વ્યક્તિને શરમાવી અને અહીંયા visavadar માં મૂકેલો, ભેસાણમાં મૂકેલો, તટસ્થ લેવા પટેલનો વ્યક્તિ છે.
અને એમાંથી એક જ માણસ સાચો હતો, જયેશભાઈ રાદડીયા. જયેશભાઈ રાદડીયા સાચા હતા, પણ જયેશભાઈ રાદડિયાનું ત્યાં હાયલું નહીં તોય.
વિઠ્ઠલભાઈ રાદડીયા અને જયેશભાઈ જ્યાં નીકળે ને ત્યાં બાકી ન હોય, પણ જયેશભાઈના વિચારો પાછા પીડ્યા.
અને એ એક જ ભાજપમાંથી સાચો માણસ હતો, એને રસ્તાને બધું જોઈ લીધું, પછી એ હોતન નીકળી ગયા.
આવું પહેલી વાર ચૂંટણીની અંદર બનેલું છે કે આવો લેવા પટેલનો દીકરો હોય અને જો સહકાર ન આપતો હોય તો અહીંથી વીસ કિલોમીટર જ થાય છે મારે જેતપુર ભેસાણ. આજે visavadar નું કામ જો એ ન કરી શકે તો યાર, તો એને જયેશભાઈ પણ શરમાના છે. એને રોડ રસ્તા જોયા છે, એને પણ પોતાને અફસોસ છે કે આ ન થવું જોઈએ એમ.
કાકા, તમે તો આમ આદમી પાર્ટીને અહીંયા માથા પર ચડાવી દીધી.
અરે આમ આદમી તો હવે બે હજાર સિત્તાવીસમાં ચડાવવાની છે મારા પ્રભુ. આ તો તમને સેમ્પલ બતાવ્યું છે, આ તો વગર ઉમેદવારે પણ કામ ચાલુ થઈ ગયા તો હવે તો એ ધારાસભ્ય બનશે ને ભાઈ. હવે તો સામાવાળાને શીખવાડશે, ગ્રાન્ટ પહેલાં લઈ આવશે એ, અને પેલું ભેસાણ visavadar નું કામ પહેલું કરશે. અમને તો વિશ્વાસ છે. હવે ત્યાંના ઉમેદવારો જાતા જે ભાજપના એને જોઈને જ મત કપાતા હતા, હવે એને પોતાને સંઘરી રાખવા પડ્યા હતા પોતાની અંદર. આ તો જયેશભાઈ રાદડીયા જેવા વ્યક્તિને શરમાવી અને અહીંયા visavadar માં મૂકેલો, ભેસાણમાં મૂકેલો, તટસ્થ લેવા પટેલનો વ્યક્તિ છે. એ પણ એ ચક્કર ખાઈ ગયો કે પહેલો રેકોર્ડ એનો છે કે વિઠ્ઠલભાઈ રાદડીયા અને જયેશભાઈ જ્યાં નીકળે ને ત્યાં બાકી ન હોય, પણ જયેશભાઈના વિચારો પાછા પીડ્યા. આવું પહેલી વાર ચૂંટણીની અંદર બનેલું છે કે આવો લેવા પટેલનો દીકરો હોય અને જો સહકાર ન આપતો હોય તો અહીંથી વીસ કિલોમીટર જ થાય છે મારે જેતપુર ભેસાણ. આજે visavadar નું કામ જો એ ન કરી શકે તો યાર, તો એને જયેશભાઈ પણ શરમાના છે. એને રોડ રસ્તા જોયા છે, એને પણ પોતાને અફસોસ છે કે આ ન થવું જોઈએ એમ. અને આ ઇટાલિયા એવો વ્યક્તિ છે ગોપાલ, એની વાત જ જવા દો એમ. અને દિલથી કામ કર્યું, નથી ધન દોલત કાંઈ નથી. મેં તો એની કહાની પૂરી જોઈ લીધી છે. એ આયત ઉમેદવાર ન ગણાય, એ આઈનો ઉમેદવાર ગણાય છે. આજે સુરત લોકો પાણી પીધા વિનાના બબે મહિના બબે મહિના છે મહેનત કરી રહ્યા છે. સુરત લોકોને શું ફાયદો છે ભાઈ? આ સુરતથી બધાથી બહારથી આવ્યા એને શું ફાયદો? ફાયદો તો અમારા visavadar ને થવાનો છે, પણ એની નીતિ સાચી છે, એ લોકો એને જાણે છે દિલથી, એટલે એ કામ કરશે કરશે ને કરશે.
કિરીટ પટેલના હારના કારણો ક્યાં માની રહ્યા છે?
કિરીટ પટેલના હારના કારણો બીજા એકેય નથી. એને બે વર્ષ પહેલા વિચારવાનું હતું, એને બે વર્ષ પહેલા વિચારવાનું હતું આ વિસ્તાર એને ખબર છે. અને ભૂપતભાઈ મારો મિત્ર છે, ભૂપતભાઈ મારો મિત્ર છે, અને ભૂપતભાઈને પણ ઈચ્છા નહોતી, પણ છતાં એ છૂટાઈ આવ્યો તો એની ક્રેડિટ સારી કહેવાય. આજે ઉમેદવારોને કહું છું, મોઢા હંગરવા પડે યાર. આ ચૂંટણીમાં ઊભો હોય એ ઉમેદવાર દૂર જતો હોય તો કાંઈક પ્રોબ્લેમ છે. કરો સમાજના કામ કરો ભાઈ.
visavadar ની જનતાએ ગોપાલ ઇટાલિયાને ખંભે બેસાડ્યા છે, બે હજાર સત્યાવીસમાં પણ બેસાડશે.
સો ટકા, સો ટકા, સો ટકા, સો ટકા.
અરે યાર, સો ટકા વિશ્વાસ છે. જો એ વ્યક્તિ આજે તમે વિચાર તો કરી લ્યો કે આખી ગવર્મેન્ટ જોતી હોય, પાર્લામેન્ટ ડાયરેક્ટ જોતી હોય, અને આવું નીતિમત્તાનું કામ બિન સ્વાર્થે, કોઈ સ્વાર્થ નથી એની પાસે. હજી એને એક પૈસો પણ બાટ્યો નથી. જેને બાટ્યા છે એના વિડીયો અમે સામે બતાવી છે તમને. એને કોઈ લાલચ આપી નથી એને. આવો વ્યક્તિ તમને ક્યારેય નહીં મળે અને આને છોડવાનો નહીં થાય, અને તમારા કામ મહિના દીમાં બતાવી દેશે.
ઉમેદવાર હતો ત્યારે કામ ચાલુ થઈ ગયા.
બિલખા, ખડિયા, ડુંગરપુર.
ઉપર તો ઉપર
અમારો વિસ્તાર બહુ પછાતનો છે. અમારા કુરજી બાપા હતા ત્યારે બહુ મહેનત હતી. કુરજી બાપા સંસદ સદસ્ય હતા, એ પોતે સ્થાનિક હતા, એણે બહુ કામ કર્યું, મહેનત કરી છે.
એ ઇટાલિયા પંદર હજાર.
હું એટલે આ છોકરો મહેનત કરશે તો આ આગળ વધશે, હજી કહું છું.
ભરતભાઈ.
ખેડૂતો બે મહિના થયા લાગી ગયા હતા અને એને એમ જ એક નક્કી કરી લીધું હતું. ગોપાલ ઇટાલિયા પેલા આવ્યો ગામો ગામ રેખડો એટલે એને મનમાં નક્કી જ કરી લીધું હતું કે ગોપાલ ઇટાલિયાને જીતાડવો છે. પછી ભાજપ વાળા પાછળથી આવ્યા તો ભાજપ વાળાને કોઈ મત ન દે એ ફાઇનલ જ હતું. ગોપાલ ઇટાલિયા એક પણ રૂપિયાનો ખર્ચો ન કરે તો માણસોએ મન મનાવી લીધું હતું કે ગોપાલ ઇટાલિયાને પૂરતી રીતે ઊંચી લીડથી જીતાડવાનો છે. અને ભાજપ વાળાએ ભજીયાના પ્રોગ્રામ કર્યા, દુનિયાના પૈસા વાપર્યા, બબે લાખો રૂપિયા બેંક પકડાણા, કોંગ્રેસ વાળાના પકડાણા, પણ કોઈનું કંઈ ફાવ્યું નહીં. અને ગોપાલ ઇટાલિયા એક પણ રૂપિયો બગાડ્યા વગર જીતી ગયો છે. અને આની સામે ગોપાલ ઇટાલિયા સામે ચાલીસ ધારાસભ્યો, સંસદ સભ્યો બધાય મૂક્યા હતા visavadar માં. કા શું કરવાને મૂકવા પડે? તમારે એક જણો લડતો હોય તો એની વાત શું કરવાને ચાલીસ જણાને મૂકવા પડે? તમે એમ કહી દો કે અમે ખોટા છીએ અને ગોપાલ ઇટાલિયા સાચો છે. ગોપાલ ઇટાલિયાને એટલે એની સામે ચાલીસ જણા મૂકવા પડ્યા, પણ ચાલીસ જણાનું કોઈનું કંઈ ન આવ્યું. અને એમાંથી એક જ માણસ સાચો હતો, જયેશભાઈ રાદડિયા. જયેશભાઈ રાદડિયા સાચા હતા, પણ જયેશભાઈ રાદડિયાનું ત્યાં હાયલું નહીં તોય. અને એ એક જ ભાજપમાંથી સાચો માણસ હતો, એને રસ્તાને બધું જોઈ લીધું, પછી એ હોતન નીકળી ગયા. અને આમાં આમ આદમી પાર્ટીનો ગોપાલ ઇટાલિયાને જીતાડવાનું ખેડૂતોએ મન મનાવી લીધું હતું. માંડવીની વાવણી વાવવા પછી જ આવી છે, પેલા મત નાખવો છે ગોપાલ ઇટાલિયાને, એવું બધું નક્કી કરી લીધું હતું. અને માંડવી વાવીશું ને તો ફાલ વધારે લાગશે, ગોપાલ ઇટાલિયાને જીતાડો ને તો જ.